તો બનાસકાંઠાના થરાદ તાલુકાના વડગામડા બસ સ્ટેશનમાં આવેલી ચાર દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી હતી, જ્યાંથી રૂપિયા પચીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે સીસીટીવી ફૂટેજમાં કેદ થયા હતા. આ અંગે જાણ કરવામાં આવતા ઘટના સ્થળે આવેલી થરાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. વડગામડા પાસે બસ સ્ટેન્ડમાં આવેલી કરિયાણા, હાર્ડવેર અને ઓનલાઈન સેવા આપતી ચાર દુકાનોમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનદારો દ્વારા થરાદ પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ શરૂ કરી છે.
અને જે ચોરીઓ કરી છે એ કબૂલીને જેમ તેમ બને એમ જલ્દી.
કેટલી અંદાજે ચોરી કેટલાની થઈ હશે?
અંદાજિત પચાસ સિત્તેર હજાર રૂપિયાની ચારે દુકાને થઈને થઈ ગઈ છે.
શું શું લઈ ગયા છે?
હવે આમાં લઈ જવામાં તો શું છે, ફોન લઈ ગયા છે, રોકડ રકમ ચારે કાઉન્ટરમાં કે જે હતી પાકેટમાંથી કે એવી અરસપરસ વગેરે, કરિયાણાનો જે પાર્લરનો હતો એમાંથી પણ કહેવાનો મતલબ લઈ ગયેલા છે. ખાસી બધી કહેવાનો મતલબ છે.